નમસ્કાર મિત્રો, ગુજરાતના મુદ્દા ઉપર અને ખાસ કરીને દૂધ જેવા ઉજળા ધંધાના આખા જે કારોબારમાં જે કાળા કરતૂત ચાલી રહ્યા છે એના વિશે હું આપની સમક્ષ આજે અહીંયા ઉપસ્થિત થયો છું. ગુજરાતમાં શ્વેત ક્રાંતિ, આ ગુજરાતની શ્વેત ક્રાંતિ એટલે આખા ભારત માટેનું એક મોડલ ગણાય. ડૉક્ટર કુરિયન, ત્રિભુવનદાસ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ, કોના કોના નામ લેવા કે જેણે આખી આ શ્વેત ક્રાંતિની ગુજરાતમાં પાયો નાખવાનું કામ કરેલું અને આખો વિચાર જેણે આપેલો એ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારમાંથી ત્રિભુવનદાસ કાકા અને ડૉક્ટર કુરિયન મળીને અમૂલની સ્થાપના કરીને એમાંથી પછી ધીમે ધીમે ગુજરાતમાં એક પછી એક સંઘ શરૂ થયા. દૂધ ઉત્પાદકોના જે સંઘ બન્યા ત્યારે એક જાણે એમ લાગતું કે સોનાનો સૂરજ ગુજરાતમાં ઉગ્યો. એક સપનું હતું સૌનું કે ગુજરાતમાં દૂધ ઉત્પાદન કરનાર સમુદાયો જે છે એના બધા જ પ્રશ્નો જે છે હલ થઈ જશે અને આ દૂધ ઉત્પાદકો પોતે પોતાની મંડળીઓ બનાવશે, પોતે પોતાના નિર્ણયો કરશે. વર્ષો સુધી આ બધું ચાલ્યું. એવા મોટા ગજાના માનવીઓ આખા દૂધના જે છે એ કારભારમાં આવ્યા. લોકો માટે જ કામ કરવું હતું, લોકોની જ સેવા કરવી હતી, એટલે કોઈ જાતના વ્યક્તિગત ધંધા કરવા માટે થઈને આવેલા કોઈ નહોતા. આપ સૌ ઓળખો છો મોતીભાઈ ચૌધરી, બહુ જ મોટું નામ, ગજબ. પોતાનો જબ્બો ફાટે તો પોતે સોય દોરો લઈને સાંધીને પહેરે એવા મોતીભાઈ ચૌધરી, જેણે દૂધસાગરની શરૂઆત કરી. આ મોતીભાઈ જેવા અનેક લોકો, કોઈ કે બનાસની શરૂઆત કરી, કોઈ કે સાબર ડેરીની શરૂઆત કરી. અમૂલ વિશે તમે આપને કહ્યું એમ દૂધસાગરની શરૂઆત, સુરસાગર બન્યું, ધીમે ધીમે અનેક ડેરીઓ બનતી ગઈ. પંચમહાલની ડેરી આપ સૌ જાણો છો, સુમૂલ બની. આ શરૂઆતના તબક્કામાં આ ડેરીઓમાં જે રાત દિવસ પશુપાલનની મહેનત કરવાવાળા, એના પરસેવાની કમાણી જે છે એના ભાવ યોગ્ય મળે એવા ઉચ્ચ વિચાર સાથે આ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ અને એનો સંઘ બનેલો, જેના કારણે ઉત્પાદક અને ગ્રાહક બે વચ્ચે જે છે એ કોઈ શોષણ ના કરી જાય. વચેટિયાઓને ખતમ કરવા માટે થઈને દૂધ ઉત્પાદક સંઘો બનેલા. જે શ્વેત ક્રાંતિ આપ સૌ જાણો છો જેના વિશે. આજે ગુજરાતમાં સૌથી મોટો વેપાર કોઈ એક યુનિયન અથવા સંઘ દ્વારા થતો હોય તો એ અમૂલ બ્રાન્ડના નીચે આખા ભારતમાં આવો મોટો વેપાર કદાચ કોઈનો નથી, એવડો મોટો વેપાર.
પણ દુઃખના સમાચાર આવી રહ્યા છે. સૌથી પહેલા હું મારી વાતને ઊંડાણમાં જવું એ પહેલા આજે સાબરકાંઠાની સાબર ડેરીના મુદ્દાએ સાબરકાંઠાની બનેલી ઘટનાને લઈને હું મારું દુઃખ વ્યક્ત કરું છું. એક દૂધ ઉત્પાદક તરીકે, એક પશુપાલક તરીકે નાનપણમાં ઢોરા ચાર્યા, ઢોરા દોયા, એટલે ખબર છે કે પશુપાલકનું દુઃખ શું હોય. આજે પણ પશુઓ રાખું છું, ગાય ભેંસ રાખું છું, એટલે મને એ દૂધના ઉત્પાદનના સવાલો જે છે એનાથી સુપેરે વાકેફ છું. શું બની રહ્યું છે? કેમ આજે સાબર ડેરીની સામે હલ્લાબોલ થયું દૂધ ઉત્પાદકોનું? કેમ પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો? કેમ અશ્રુ ગેસના ગોળાઓ ત્યાં છોડવામાં આવ્યા? ગુજરાતમાં લોકશાહીની એક પણ પદ્ધતિ બચી નથી. દૂધ ઉત્પાદક, ખેડૂત, નોકરિયાત કોઈ પણ જ્યારે પોતાના હકની વાત કરે ત્યારે સરકાર માત્ર દંડાવાળી કરે છે, માત્ર દંડાવાળી. આ જે દંડાવાળી કરવાની જે ટેવ પડી ગઈ છે, સરકારને એમ જ છે કે તમે ગમે તે કરો, અમે તમારો અવાજ દબાવી દેશું. આ અવાજ દબાવી દેવાની જે માનસિકતા છે એ આજે અશોકભાઈ ચૌધરી નામના ઈડરની બાજુના ગામના કદાચ 46, 47, 50 વર્ષની વચ્ચેના એક આશાસ્પદ વ્યક્તિ જે છે એણે શહીદ થવાનો વારો આવ્યો. દૂધના ઉત્પાદનમાં એમની માંગણી શું હતી કે 90 દિવસે જે સામાન્ય સાધારણ સભા બોલાવવાની હોય એને તમે 180 દિવસની કેમ કરી નાખી છે? એટલે તમે બધું ગપલાઓ કરો, એનો હિસાબ 12 મહિને કરો અને 12 મહિને હિસાબ કર્યા પછી પાછા બીજા 6 મહિને તમે સાધારણ સભા બોલાવો એટલે ત્યાં સુધીમાં બધું જૂનું થઈ જાય. આ તમને અધિકાર કોણે આપ્યો? આ સાબર ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટર હોય કે એના ચેરમેન હોય, એને અધિકાર કોણે આપ્યો કે તમે તમારી રીતે કાયદો બદલી નાખો? શું તમે દૂધ મંડળીઓને પૂછ્યું હતું? શું તમે દૂધ ઉત્પાદકોને પૂછ્યું હતું? જાણે દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન હોય, એમના બાપાનો બગીચો હોય, આ એમના પિતાશ્રીએ આપેલી પેઢી હોય, એ રીતે વહીવટ કરી રહ્યા છે. મન ફાવે તેવા વહીવટો કરવાના ને મન ફાવે તેવી રીતે જે છે એ લોકોને લૂંટવાના. આ લૂંટવા વિશેના આંકડાઓ હું આજ તમારી સમક્ષ મૂકવાનો છું. આ લૂંટના જે આંકડાઓ છે તમારી સમક્ષ મૂકવાનો છું. અગાઉ મેં દૂધનો જે છે એ ધંધો અને એ દૂધની રાજનીતિ વિશેનો મારો એક વિડીયો મેં મૂકેલો. આપ સૌ જાણો છો કે દૂધની રાજનીતિમાં શું રમતો થઈ છે. દૂધ ઉત્પાદનનો પૂરતો ભાવ ના આપે એટલે પશુપાલકો કંટાળે. સાબરકાંઠાવાળાએ સરસ માહિતી એક આપી કે અમારી માંગણી શું છે કે અમે કાચું દૂધ લઈને કાચું દૂધ સંઘને આપીએ છીએ, ગ્રાહકો પાસેથી લઈને સંઘને મોકલીએ છીએ, તેમ છતાં જો દૂધ મંડળી પોતે પોતાના વહીવટમાંથી 10% ભાવ વધારો આપી શકતી હોય તો એ સાબરકાંઠા, એ અમૂલ, એ સુમૂલ, એ સાગર, એ બનાસ, એ સુરસાગર, એ મધુસૂદનથી લઈને પંચમહાલની ડેરીથી લઈને અનેક ડેરીઓ ગુજરાતની, આ ડેરીઓ કે જે, અને એમાં ખાસ કરીને અમૂલ ફેડરેશન, દૂધ ઉત્પાદક GCMF, Gujarat Milk Cooperative Federation સંઘ, કે જે પોતે આ કાચા દૂધમાંથી પાશ્ચરાઇઝ કરીને વેચે છે. ખેડૂતો પાસેથી, દૂધ ઉત્પાદકો પાસેથી, પશુપાલકો પાસેથી જે 35 અને 40 રૂપિયા દૂધ લઈ લેવામાં આવે છે અને એ દૂધ ગ્રાહકોને 55, 60, 65, 70 રૂપિયા પધરાવવામાં આવે છે. ઓલમોસ્ટ 40% એ દૂધની અંદર ભાવ ગ્રાહકો પાસેથી વધારે લે છે. તો તમે કાચા દૂધમાંથી એને પાશ્ચરાઇઝ કરીને પેકિંગ કરીને વેચો, 40%થી વધારે તમે એની ઉપર ચડાવો છો. સોરી, 40% નહીં, 40 રૂપિયા એમાં વધારે. એટલે તમે વિચાર તો કરો, 35નું દૂધ 70 વેચવાનું, 40નું પેલા, એટલે ઓલમોસ્ટ 80થી 90% એ દૂધની અંદર ભાવ વધારે ચડાવીને ગ્રાહકોને આપે છે, ડબલમાં થોડુંક જ ઓછું. આ જે દૂધની મલાઈ તમે ખાઈ જાઓ છો, તમે જે ડબલ કરીને પૈસે વેચો છો, જે ઉત્પાદકોને જે આપો છો એનાથી ડબલ ભાવે જે બજારમાં વેચો છો, તો આની મલાઈ ખાઈ કોણ ગાઈ જાય છે? તમારી જે આઈસ્ક્રીમ બનાવો છો, તમે જે પાવડર બનાવો છો, જે તમે ક્રીમ એમાંથી બનાવો છો, પનીર બનાવો છો, ચીઝ બનાવો છો, દૂધની અનેક પ્રોડક્ટ બનાવો છો, પ્રોડક્ટ તો બીજો તમને વધારો આપે, 150% એમાં થવું જોઈએ. એના બદલે ગ્રાહકોને લૂંટો છો, ગ્રાહકોને ભાવ વધારો નથી. ગયા વર્ષે 19% ભાવ વધારો હતો, આ વખતે માત્ર 9% ભાવ વધારો કર્યો. એનું કારણ છે મિત્રો, આ બનાસ ડેરી, સાબર ડેરી, મહેસાણાની સાગર ડેરી, આ બધી જ ડેરીઓ અને ગુજરાતની મોટાભાગની ડેરીઓ એ દૂધ ઉત્પાદકોના પૈસે ભારતીય જનતા પાર્ટીના પ્રચાર અને પ્રસારનું કામ કરે છે. એના નામની પત્રિકાઓ બહાર પાડે છે, એના નામે એ લોકો મોટા પાયે સંમેલનો કરે છે. અમિત શાહને બોલાવો, ઢોલ નગારા વગાડો, પબ્લિક ભેગી કરો, ખર્ચો તો કે દૂધ ઉત્પાદક સંઘ ભોગવશે. આ દૂધ ઉત્પાદક સંઘ એટલે તમારા પિતાશ્રીની કમાણી નથી. આ દૂધ ઉત્પાદક સંઘ એટલે ગરીબ માણસ જે રાત્રે સવારમાં 4 વાગે ઉઠે છે, રાત્રે જાગે છે, એ ઢોરની પાછળ ફરે છે, છાણ પોદળા ઉઠાવે છે, એ ઢોર બીમાર પડે ત્યારે એને ઊભું કરે છે, એ ઢોરની પાછળ એની જિંદગી ખર્ચે છે અને ત્યારે એ દૂધ પેદા કરે છે. અને તમે ત્યાં બેઠા બેઠા, ઓફિસોમાં બેઠા બેઠા આ દૂધ ઉત્પાદકોના પૈસા જે છે એને તમે ખાઈ જાઓ છો, લૂંટી જાઓ છો. આ લૂંટ સામેનો વિરોધ છે. હું તો ઈચ્છું છું કે ગુજરાતના દરેક જિલ્લાના લોકો આ મુદ્દે, જેમ સાગર ડેરીએ, અહીંયા સાબર ડેરીએ નક્કી કર્યું છે ને 2 દિવસ દૂધ મંડળીઓ બંધ રાખવાનું, સમગ્ર ગુજરાતની દૂધ મંડળીઓ કરવાની જરૂર છે. કારણ કે આ દૂધ મંડળીનો વહીવટ હવે આપણા દૂધના ડિરેક્ટરો, આપણા દૂધની મંડળીવાળા નથી કરતા, આપણા ચૂંટાયેલા ડિરેક્ટર નથી કરતા. હવે એ ચૂંટાયેલા ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને ગુજરાતના નહીં, સમગ્ર ભારતના સહકાર મંત્રી એટલે કે અમિત શાહ, આ મળીને વેપાર કરે છે, ધંધો કરે છે. એ દૂધને, એ દૂધ જેવો ઉજળો ધંધો ને કાળો વેપાર બનાવ્યો છે, આ લોકોએ બનાવ્યો છે, એની સામે લડવાની જરૂર છે.
હું તમને એક આંકડો આપું મિત્રો, ગુજરાતમાં ટોટલ દૂધ સંઘો દ્વારા જે એકત્ર થાય એ દૂધ સંઘ જે છે 1 લાખથી 1.80થી 2 કરોડ લીટર દૂધ ગુજરાતમાં સંઘો ભેગું કરી શકે છે. પરંતુ ગુજરાતમાં રોજ દૂધનું કલેક્શન છે એ 3.25 કરોડ લીટર થાય છે. એટલે લગભગ 1.25 કરોડ લીટર દૂધ માત્ર 4 દૂધ સંઘ, હું નામ સાથે કહેવા માંગુ છું, 4 દૂધ સંઘ, બનાસ, સાબર, સાગર અને પંચામૃત એટલે કે પંચમહાલ, આ 4 ડેરીઓ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી દૂધ લાવે છે અને પોતે એનો વહીવટ કરે છે. આ 1.25 કરોડ લીટર દૂધ જે બહારથી રોજ આવે છે એમાં મને ખાનગીમાં સંઘના લોકોએ આપેલી માહિતીમાં કહું, 2 રૂપિયા આ દલાલોના હોય છે. એટલે રોજના ગુજરાતના દૂધ સંઘોમાંથી ઓછામાં ઓછા 2.5થી 3 કરોડ રૂપિયા જે છે એ આ 4 સંઘના વહીવટદારો જે છે એ ખાઈ જાય છે. એ વહીવટદારો કોણે શોધવાના આપણે? એટલે આ રીતનો એક ભ્રષ્ટાચાર ચાલે છે. પણ એટલું જ નહીં, ચૂંટાયેલા ડિરેક્ટરો અને અધિકારીઓ અને ચેરમેન આ બધા જ મળીને એક પ્રકારે ત્યાં કેમિકલ દૂધનો, ખરાબ દૂધનો, નકલી દૂધનો વેપાર પણ કરે છે, જેના લીધે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ જે છે એ એક જાતનો આમ કહેવાય ને ખેલવાડ થઈ રહ્યું છે. આ દૂધ બહારથી લાવવાનું બંધ કરે તો આપણા દૂધ ઉત્પાદકોને ભાવ મળે, પરંતુ બહારથી દૂધ લાવવાનું. અચ્છા, જોવા જેવું એ છે આમાં કે આ 4 સંઘ દૂધનો વેપાર કરે ને એમાંથી મલાઈ ખાય એના માણસો, એના અધિકારીઓ, એના ડિરેક્ટરો, આ બધું જ, અને એમાં પછી ભાવ વધારો કરીને વેચવા માટે ત્યાં ગલ્લા તલ્લા કરે. સૌરાષ્ટ્રની એક પણ દૂધ સંઘ દૂધનો વધારો મોટા પાયે નથી આપી શકતો, કારણ કે એ બહારથી દૂધ લાવી નથી શકતા. એને કોઈ બોર્ડરનું સ્ટેટમાં કોઈ બહારથી નજીકનું રાજ્ય નથી પડતું, એટલે એ દૂધ સંઘો જે છે એ કોઈ પણ પ્રકારનો વ્યવહાર છે એ ના કરી શકે, કોઈ પણ બહારથી દૂધ લાવી નથી શકતા, એટલે ત્યાંના લોકોને બહુ જ મોટી ખોટ જાય. એટલે તમે દૂધના ભાવમાં પણ જુઓ કે ભાવ વધારા સાથે અમુક સંઘો જે છે એ 9, 9.5 રૂપિયા પર પ્રતિ ફેટ આપી શકે છે, જ્યારે ક્યારેક ક્યારેક એ 10 સુધી પણ પહોંચી જાય છે. જેમ કે બનાસ જે છે એ 9.89એ પહોંચી ગયું, એટલે 10ની આસપાસ, એટલે દૂધનો ભાવ અને ભાવ વધારો મળીને. જ્યારે સૌરાષ્ટ્રની ડેરીઓ જે છે એ 8.20, 8.30, 8.40, 8.50 એની આસપાસ રમે છે. એટલે શું થાય કે સૌરાષ્ટ્રના દૂધ સંઘો જે છે એને અન્યાય થાય, સામાન્ય દૂધ ઉત્પાદક એ ઉત્તર ગુજરાતનો હોય તો પણ અન્યાય થાય. આવા અન્યાયો સામે ગુજરાતના લોકોએ લડવાની જરૂર છે, દૂધ ઉત્પાદક સંઘોના સામે. કારણ કે દૂધ ઉત્પાદક સંઘ હવે એ ઉત્પાદકોનો સંઘ નથી રહ્યો.
ભારતીય જનતા પાર્ટીનો સંઘ બની ગયો છે. આ ભાજપનો સંઘ જે છે એની સામે દૂધ ઉત્પાદકોએ પોતાનો સંઘ ઊભો કરવાની જરૂર છે. એટલે દૂધ ઉત્પાદક હિતરક્ષક મંચ જેવું બનાવીને હવે ગુજરાતના દૂધ સંઘોની સામે વિધિવત લડાઈ લડવાની જરૂર છે. ખાંડના ભાવ વધતા જાય છે. તમે જુઓ તો ખરા, સાવ હલકી કક્ષાનું દાણ હોય એના 27 રૂપિયા કિલો, થોડુંક વધારે સારી ક્વોલિટીનું હોય તો કે 32 રૂપિયા કિલો. તમારે દાણના ભાવ 27 32 કરી નાખવા છે. તમારે તમારા ડૉક્ટરની વિઝિટનો ફીનો ભાવ 100 અને 200 કરી નાખવો છે. તમારે દરેક સર્વિસીસ જે છે એ ઉત્પાદકોની કાપી નાખવી છે અને ભાવ વધારો આપવો નથી. તો આ દૂધ ઉત્પાદનના આખા ધંધામાં જે કરોડો રૂપિયાની મલાઈ છે એ કોણ ખાઈ જાય છે? મહેસાણા ડેરીનો ઝઘડો વચ્ચે સામે આવ્યો હતો, આપ સૌ જાણો છો કે દૂધ પાવડર જે છે એ એક્સપાયરી ડેટનો છે. એમાં મને ખબર નથી કે કેમ આવું થયું કે એક્સપાયરી ડેટનો પાવડર કેમ પડી રહ્યો, પણ એનું મૂળ કારણ શું છે કે ટોટલ ગુજરાતની અંદર નકલી દૂધનું પ્રમાણ સંઘોમાં વધવાના કારણે, બહારથી આવતા દૂધના હલકા દૂધના કારણે પાવડરની ક્વોલિટી નબળી પડવાના લીધે પાવડરનો યોગ્ય ભાવ મળતો નથી અને પાવડરનો યોગ્ય ભાવ ન મળે તો ખોટ જાય, એટલે સ્ટોક વધે અને પછી સડી ગયેલો સ્ટોક જે છે એ ખેંચાતો આવે, એટલે એક્સપાયરી વાળો સ્ટોક હોય પછી એને રાઇટ ઓફ કરવો પડે. અંતે બધું જ કન્યાની કેળમાં થાય. એટલે દૂધ ઉત્પાદકો જે છે અંતે શું કરવાનું? કકડાટ, રોવાનું. એક જોરદાર મસ્ત આઈડિયા લઈ આવ્યા છે મહેસાણા ડેરીવાળા, સાગર ડેરીવાળા, બનાસ ડેરીવાળા, સાબર ડેરીવાળા, બધા જ લોકો. બધાને હું ત્રણને વધારે આજે ફોકસ કરું છું કારણ કે ત્રણના મારી પાસે વધારે આંકડાઓ આવી રહ્યા છે. જેવું તમે એમને એમ લાગે કે હવે આપણે પહોંચી નથી વળ્યામાં, શું કરવાનું? તો કે તમારું દૂધ નબળું છે, લોમાં કાઢો. એટલે મહિનામાં અમુક દિવસ દૂધને લોમાં કાઢી નાખવાનું. તમે લોમાં કાઢે એટલે પહેલાં ખબર પડી કે ભાઈ 8.5 એસએનએફ નથી આવતો, તો શું કરવાનું? એટલે તમારો એસએનએફ ઘટ્યો 10% પહેલી વખત, એક પોઈન્ટ ઘટે તો, એટલે 0.1 ઘટે તો 10% ઘટાડો, 0.2 ઘટ્યા તો તમારે સીધો જ 25%નો ઘટાડો. પછી ઘટ્યા તો તમને કેટલું મળશે? તો કે માત્ર તમારા દૂધનું પાણી કરતાં પણ ઓછો ભાવ, 7 રૂપિયા લીટરે મળે. આ 7 રૂપિયા લીટર કરી નાખ્યું. એટલે આ રીતે જે આખી રમતો ચાલી રહી છે અત્યારે દૂધ સંઘોમાં, એની સામે દૂધ ઉત્પાદકોએ લડવાની જરૂર છે. મારી એક બીજી વિનંતી છે દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો વહીવટ કરનારા સૌ લોકોને કે તમે તમારો વ્યક્તિગત સ્વાર્થ ભૂલીને સમગ્ર ગુજરાતના દૂધ ઉત્પાદકો માટે થઈને એક થવાની જરૂર છે. આપ સૌ ઈચ્છતા હશો તો બહુ જ વહેલી તકે આખા ગુજરાતના દૂધ ઉત્પાદકો જે છે એનું દૂધ ઉત્પાદક હિતરક્ષક મંચ જેવું આપણે ઊભું કરીએ અને જેમાં કોઈ પાર્ટીનું નહીં, આ ભાજપ કે કોંગ્રેસ કે આપ કે એવું કશું જ નહીં, માત્ર જેને દૂધના ઉત્પાદનની પીડા છે, જે દૂધ પેદા કરે છે અને બે પાંદડે થઈ નથી શકતો, તબેલાઓ વેરાઈ રહ્યા છે, તબેલા કાઢી રહ્યા છે લોકો, શું થશે? અને આ લોકો ઈચ્છે જ છે કે તમે તબેલા કાઢી નાખો તો તમારે બીજા રાજ્યોમાંથી દૂધ સસ્તું લાવીને એમને સીધા 2 રૂપિયા કમાણી કરવા મળે, અથવા તો ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડથી સસ્તું દૂધ અમિતભાઈને નરેન્દ્રભાઈની ઈચ્છા છે જ, એટલે તમે ત્યાંથી દૂધ લાવો, એટલે અહીંથી તમારે ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી, આવું એ લોકો કરવા માંગે છે. એની સામેની આ લડાઈ છે. આપ સૌ ઈચ્છતા હશો તો મારો વિચાર છે કે આપણે 16 તારીખે બપોરે 11 વાગે બધા જ લોકો એક સાથે, હું આજ ફેસબુક ઉપરથી લાઈવ થઈશ, 16 તારીખે બપોરે 11 વાગે લાઈવ થઈશ. તમારી કમેન્ટ લાઈવમાં આવશે અને આપણે તમારી જે કમેન્ટ આવે એના આધારે આપણે નક્કી કરશું કે આવનાર સમયમાં આ દૂધના ઉત્પાદકોની લડાઈ છે એને ક્યાં લઈ જવી છે. તમને લોકોને જો આ વાત મારી ગમતી હોય તો ખૂબ શેર કરો, લોકો સુધી પહોંચાડો, બધા જ લોકોને, જેટલા તમે દૂધ ઉત્પાદકના હિતરક્ષક હોય તો બધા જ લોકોને મારી આ વાત પહોંચાડો. આજે ફરી એક વખત અશોકભાઈ ચૌધરી જે દૂધના ભાવ વધારાના મુદ્દા ઉપર હિંમતનગર ખાતે બનેલી ઘટનામાં એનો ભોગ બન્યા, શહીદ બન્યા છે, એમની શહીદી એળે ના જાય. આપણે સૌએ મળીને એમના આત્માને શાંતિ મળે માટે પ્રાર્થના પણ કરીએ, સાથે સાથે લડાઈ એવી આરંભ કરીએ કે ભારતીય જનતા પાર્ટી અમિતભાઈ નરેન્દ્રભાઈએ આ દૂધ સંઘો ઉપર જે કાળા નાગની જેમ નાગચૂળ બનાવીને બેસી ગયા છે, એની પર ફેણ માંડીને જે બેઠા છે એને એમાંથી હટાવીએ. પક્ષના કંઠીઓથી બહાર આવો મિત્રો. કોણ ભાજપ, કોણ કઈ પાર્ટી, શું બધું ભૂલી જાઓ, પણ આ ભારતીય જનતા પાર્ટીએ સહકારી સંઘોને પોતાની જે દુકાનો બનાવી દીધી છે એની સામે તો આપણે લડવું જ પડશે. આપ સૌને આ લડત માટે આહવાન છે. 16 તારીખે 11 વાગે આપણે ફરી એક વખત લાઈવમાં મળીએ છીએ, ત્યારે તમારા વિચારોને તમે વ્યક્ત કરજો. આમાં પણ તમે જેટલી કમેન્ટ મૂકશો એના આધારે આપણે આગળના, હું 16 તારીખે ખૂબ બધા આંકડાઓ દૂધ સંઘમાં થતા ભ્રષ્ટાચાર વિશે હું બહાર પાડીશ. આપ સૌનો આભાર, ધન્યવાદ, જય હિન્દ.